અમેરિકા દ્વારા 104 ભારતીયોને ડિપોર્ટ કરીને અમૃતસર એરપોર્ટ પર મોકલવામાં આવ્યા. અમેરિકાના સૈન્ય વિમાને 104 ભારતીય ડિપાર્ટીઓને પંજાબના શ્રી ગુરુ રામદાસ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા અમૃતસર પર ઉતાર્યા. આ ભારતીયોને વિઝા ઉલ્લંઘન, ગેરકાયદેસર રોકાણ અને અન્ય ઇમિગ્રેશન મુદ્દાઓના કારણે ડિપાર્ટ કરવામાં આવ્યા. અધિકારીઓના જણાવ્યા મુજબ, અમેરિકા અને ભારત વચ્ચે થયેલા ઇમિગ્રેશન સંબંધિત કરાર અંતર્ગત આ લોકોની વતન વાપસી કરાઈ. અમૃતસર એરપોર્ટ પર અવતરણ પછી ડિપાર્ટીઓને કસ્ટમ અને ઇમિગ્રેશન ક્લિયરન્સ માટે રોકવામાં આવ્યા અને ત્યારબાદ પંજાબ પોલીસને સોંપવામાં આવશે. પંજાબ પોલીસ અને ઇમિગ્રેશન અધિકારીઓ હવે આ ડિપાર્ટીઓની તપાસ કરશે, જેમાં તેમનો ઇતિહાસ, દસ્તાવેજો અને ડિપાર્ટ થવાનો મુખ્ય કારણ જાણી શકાશે. જો કોઈ ગેરકાયદેસર નેટવર્ક દ્વારા તેમની પ્રવાસી યોજનાઓ થઈ હોય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ગત કેટલીક વિસામોમાં ખાસ કરીને પંજાબથી ઘણા ભારતીય ગેરકાયદેસર રીતે અમેરિકા પ્રવેશવાની કોશિશ કરી રહ્યા છે. કેટલાક મેક્સિકો અને અન્ય બિનઅધિકૃત રસ્તાઓથી જતા હતા, જ્યારે અન્ય કેટલાક વિઝા મુદત પૂરી થયા પછી પણ ત્યાં જ રહ્યા, જેના કારણે અમેરિકન ઇમિગ્રેશન વિભાગે કડક પગલાં લીધા.